નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં ઘણો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજારમાં ઉછાળો આવે આગામી દિવસમાં તેવી સંભાવના છે. વરિયાળીના ભાવ આજે પાંચ હજાર પ્લસ પણ નોંધાઈ રહ્યા છે ઊંઝામાં. તો ચાલો આપણે જાણી લઈએ કે રાઈડ, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસો પાંત્રીસથી સુડતાલીસો ને છ રૂપિયા, સુવા બારસો એક્યાસીથી તેરસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ બાવીસો ચાલીસથી બે હજાર નવસો ને એકસઠ રૂપિયા, અજમો નવસો સિત્તેરથી ચોવીસો રૂપિયા, વરિયાળી ચૌદસોથી પંચાવનસો રૂપિયા અને તલ સફેદ ઓગણીસો પચાસથી ઓગણીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.